નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે દક્ષા ખીચી. સમાચારો પર નજર કરીએ તો ભાવનગર જિલ્લાના 10 તાલુકા સેન્ટરો પર થઈ મતગણતરી. ભાવનગર જિલ્લામાં 333 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી કરવામાં આવી છે. ગ્રામ પંચાયત બિનહરીફ જાહેર, 11 ગ્રામ પંચાયતો બિનહરીફ જાહેર થઈ હતી. આ સાથે જ 25 ગ્રામ પંચાયતોમાં લોકોએ મતદાન કર્યું. પાલીતાણા તાલુકા ગ્રામ પંચાયત વિજેતા સરપંચના વાત કરીએ તો જીવાપુર ખાતેથી દયાબેન રાજેશભાઈ પરમાર, બડેલી ખાતેથી મહેન્દ્રસિંહ કાકુભા ગોહિલ, બેથલપુર ખાતેથી જાનકીબા શક્તિસિંહ ગોહિલ અને રોહિશાળા તશાલીબા કૃપાલસિંહ સરવૈયા, નવા સરોડ ખાતે મોતીબેન પુંજાભાઈ ગોહિલ, કુંજરડા ખાતે ગોપાલભાઈ સવજીભાઈ ખાકરિયા, બહાદુરગઢ ખાતેથી કાંતાબેન કનુભાઈ લાઠિયા અને ગણધોળ ખાતેથી મંજુલાબેન રાઘવભાઈ ચૌહાણ, માંડવડા ખાતે કાજલબેન લાલજીભાઈ ચૌહાણના નામ અત્યારે સામે આવ્યા છે. આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા ગૌતમ ગોસ્વામી જોડાઈ ચૂક્યા છે. ગૌતમજી, ભાવનગર જિલ્લાના 10 તાલુકા સેન્ટરો પર મતગણતરી થઈ છે, શું છે માહિતી?
આજે હાલ 10 તાલુકામાં જે ચૂંટણીને લઈને જે 26 ગામોમાં ચૂંટણી યોજાણી હતી તેને લઈને આજે 12 ગામડાઓના રિઝલ્ટ જાહેર થઈ ગયા છે. 12 ગામડાના સરપંચોને વિજય બનાવ્યા છે.
કોનું પલડું ભારે છે અને કોણ કોનાથી કેટલા મતોથી આગળ છે તેના સંદર્ભે વિગતવાર જણાવશો.
હાલ વાત કરીએ તો જે 12 ગામના રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યા છે તેને બારે ગામમાં રિઝલ્ટ જાહેર કરી દીધા છે અને આપણી સાથે જે પાલીતાણાના સ્થાનિક છે ગ્રામ્યના, તેમની સાથે આપણે વાત કરીશું. રઘુભાઈ, આપણે જે 12 ગામની જે રિઝલ્ટ જાહેર કરી દેવામાં, સરપંચ નિમણૂક કરી દેવામાં આવ્યા છે, તેની વિશે શું કહેશો આપ?
ખાસ કરીને તો ગ્રામ પંચાયત એ પાયાની સંસ્થા છે. ઘણા લાંબા સમયથી ગ્રામ પંચાયતની ચૂંટણી માનની સરકારશ્રી દ્વારા કરવામાં નહોતી આવી, ત્યારે ખાસ કરીને તો છેલ્લા ઘણા સમયથી અત્યારે જ્યારે ચૂંટણીની જાહેરાત કરી છે ત્યારે સમગ્ર ગુજરાતની અંદર ચૂંટણીનો માહોલ હોય અને પાલીતાણા તાલુકામાં ખાસ કરીને તો સામાન્ય ગ્રામ પંચાયત જેવી 36 બેઠકો જે છેલ્લા 8 વર્ષથી ખાલી હતી, એ 36 ગ્રામ પંચાયતની આજે ચૂંટણીનું પરિણામ હોય, સાથે સાથે પેટા ગ્રામ પંચાયત એટલે કે 23 જેટલી ગ્રામ પંચાયત પેટા એમનું ચૂંટણીનું પરિણામ આજે અત્રે આપવામાં આવતું હોય ત્યારે ખરેખર દરેક ગામમાં દરેક કાર્યકર્તાને જેને સરપંચ તરીકે લડવું છે અને જેને સરપંચ તરીકે ગામની સેવા કરવી છે, આવા તમામ લોકોની અંદર એક ખુશીનો માહોલ છે. કારણ કે વહીવટદારનું જે શાસન હતું એ શાસનનો આજે અંત આવશે અને ગામને એક પોતાનો સરપંચ છે અને એક પ્રતિનિધિ સારું આજે મળવા જઈ રહ્યું છે. અને આજે પાલીતાણાની અંદર અત્યાર સુધીમાં લગભગ 12થી 13 ગ્રામ પંચાયતના રિઝલ્ટ જાહેર થઈ ચૂક્યા છે અને મતગણતરીની પ્રોસેસ હાલ શરૂ.
આપણે રાઘવભાઈ સાથે વાત કરીએ, જે મતગણતરી છે તે હાલ શરૂ છે અને જે બીજા ગામડાઓ છે તેના રિઝલ્ટ આગળ પાછળ આવી રહ્યા છે, તેને લઈને આગળ વાત થઈ કરશું આપણે.
જી બિલકુલથી ગૌતમજી, મતગણતરીની પ્રક્રિયા યોજવામાં આવી છે તો પોલીસ અને પ્રશાસન દ્વારા કેવા પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે તેના સંદર્ભે અપડેટ આપશો.
પોલીસ દ્વારા કડક બંદોબસ્ત સવારથી જ ગોઠવી દેવામાં આવેલ છે.
જી ચોક્કસથી 11 ગ્રામ પંચાયતો બિનહરીફ જાહેર થઈ હોવાના અહેવાલ અત્યારે સામે આવ્યા છે, તેના સંદર્ભે જણાવશો.
હા, એ જે 11 છે તે બિનહરીફ કરી દેવામાં આવ્યા છે, તેમાં પણ ખુશી છે કે બિનહરીફ કરી દેવામાં આવ્યા છે 11 ગામડાઓને.
જી, કઈ કઈ ગ્રામ પંચાયતને બિનહરીફ જાહેર કરવામાં આવી છે તેના સંદર્ભે જણાવશો.
11 ગ્રામ પંચાયત છે તેને જાહેર કરી દેવામાં આવી છે. માથણી છે, અલગ અલગ પ્રકારના 11 ગામો છે.
જી ચોક્કસથી 25 ગ્રામ પંચાયતોમાં લોકોએ મતદાન કર્યું છે તો મતદારોમાં સાથે જ સમર્થકોમાં કેવા પ્રકારની ઉત્તેજના અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે?
જે 26 છે ગ્રામ પંચાયત એના રિઝલ્ટ જે 12માં આવી ગયા છે અને બીજા જે બાકી છે તેમાં જે રિઝલ્ટ આવી ગયું છે તેમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
જી ગૌતમજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ભાવનગર જિલ્લાના 10 તાલુકા સેન્ટરો પર મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જણાવવા માંગીશ કે ભાવનગર જિલ્લામાં 333 ગ્રામ પંચાયતોની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરીની જે પ્રક્રિયા છે હાલ હાથ ધરવામાં આવી છે. આ સાથે જ 11 ગ્રામ પંચાયતોને બિનહરીફ જાહેર કરી દેવામાં આવી, તો 25 ગ્રામ પંચાયતોમાં લોકોએ મતદાન કર્યું. પાલીતાણા તાલુકા ગ્રામ પંચાયતના વિજેતા સરપંચની વાત કરવામાં આવે તો જીવાપુર ખાતેથી દયાબેન રાકેશભાઈ પરમાર, બડેલી ખાતેથી મહેન્દ્રસિંહ કાકુભા ગોહિલ, પિથલપુર ખાતેથી જાનકીબા શક્તિસિંહ ગોહિલ, રોઈશાળા ખાતેથી તશાલબા કિરપાલસિંહ સરવૈયા, નવા સરોડ ખાતેથી મોતીબેન પુંજાભાઈ ગોહિલ, કુંજરડા ખાતેથી ગોપાલભાઈ સવજીભાઈ ખાખરિયા, બહાદુરગઢ ખાતેથી કાંતાબેન કનુભાઈ લાઠિયા, ગંધોળ ખાતેથી મંજુલાબેન રાઘવભાઈ ચૌહાણ, તો માંડવડા ખાતેથી કાજલબેન લાલજીભાઈ ચૌહાણના નામો સામે આવ્યા છે. મતગણતરીની પ્રક્રિયા દરમિયાન પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત હાલ ગોઠવી દેવામાં આવ્યો છે. આજરોજ મહુવા ગ્રામ પંચાયત માટે મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. માહિતી અનુસાર કેજે ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે યોજાઈ મતગણતરી, તો અત્યાર સુધીમાં 13 ગામોનું પરિણામ સામે આવ્યું છે. મહુવા તાલુકામાં 41 ગ્રામ પંચાયતોમાંથી 13 ગામોનું પરિણામ જાહેર થયું હોવાની માહિતી સપાટી પર આવી છે. કેજી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે કરાયું હતું મતગણતરીની પ્રક્રિયાનું આયોજન, જ્યાં પોલીસ દ્વારા પણ પૂરતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો.
આ મામલે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા અબ્બાસ અલી જોડાઈ ચૂક્યા છે. અબ્બાસજી, મહુવા ગ્રામ પંચાયત માટે મતગણતરી યોજાઈ છે, શું છે સમગ્ર વિગત?
જી, મહુવા ગ્રામ પંચાયતની અંદર અત્યારે ચૂંટણીની મતગણતરી શરૂ હોય છે, જેમાં અંદાજે 20 બેઠકનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. બાકીની બેઠકની મતગણતરી અત્યારે શરૂ છે.
જી, પોલીસ દ્વારા કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે અને તંત્ર તથા પેનલોની શું ભૂમિકા રહી છે?
પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દે છે અને તંત્ર દ્વારા ખૂબ જ સરસ કામગીરી કરી રહ્યા છે.
અબ્બાસજી, કોણ કેટલા મતોથી આગળ છે અને કોનું પલડું અત્યારે ભારી જોવા મળી રહ્યું છે તેના સંદર્ભે જણાવશો.
હાલમાં આપણે મોણપરની બેઠકની વાત કરીએ તો ઘનશ્યામભાઈ મહેતાની પેનલના 5 ઉમેદવારો વિજય મેળવી ચૂક્યા છે અને મતગણતરીની સરપંચ પદની ઉમેદવારીની લીડની અંદર પણ ઘનશ્યામભાઈ મહેતા 150 મતથી અત્યારે આગળ છે. હાલ આપણી સાથે એક વિજેતા ઉમેદવાર જોડાઈ ચૂક્યા છે, તો એમની સાથે પણ આપણે વાત કરશું. જી, આપનું નામ?
મારું નામ ગોડકિયા અશુભાઈ શીતરભાઈ. મારું ગામનું નામ કાળેલા. અમારે 8 વોર્ડની પેનલ હતી. એની અંદરથી આઠે આઠ વોર્ડના સભ્યો છે, એ આઠે વોર્ડના સભ્યો વિજેતા બન્યા છે. એમાં જે અમારે વિરોધ પક્ષના હતા એનું નિશાન હતું બાકસ, એને 285 મત મળ્યા. અમારું નિશાન હતું ગ્લાસ, અમારા નિશાન 879 મત મળ્યા. ત્રીજા વ્યક્તિ એના સોફા નિશાને એને 31 મત મળ્યા અને અમાન્યમાં 111 મત મળ્યા. જેથી કરીને અમારી આખી આખી પેનલ વિજેતા બની છે. અને અત્યારથી અમે એવું નક્કી કર્યું છે કે અમારી સામે કોઈ મત આપ્યા કે ન આપ્યા, અમે આખે આખા ગામનો આભાર વ્યક્ત કરીએ છીએ અને આખા ગામમાં જે કંઈ પણ કામકાજ હોય એ બધા અમે સાથે સંપીને કામ કરશું. વિકાસના દરેક કામ છે તે પણ. જય હિન્દ, જય ભારત.
જી, ચોક્કસથી. તો એમનું કહેવું એવું છે કે કોઈ પણ ઉમેદવારે મત આપ્યા કે નથી આપ્યા એનાથી કઈ ફરક નથી પડતો, પણ અમે ચોક્કસથી ગામના વિકાસ થાય તેવા કાર્ય કરશું.
સુધીમાં જે 13 ગામોનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે તેના સંદર્ભે વિગતવાર અમારા દર્શકોને માહિતી આપશો.
હા જી, 13 ગામોનું હાલ અત્યારે પંચાયતનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે, જેની અંદર વાવડી ગામના સરપંચ રામકુભાઈ વિજેતા થયેલા છે. કણકોટમાં સીતાબા રામસિંહ વિજેતા થયેલા છે. આ ઉપરાંત રાજાવદરમાં પ્રવીણભાઈ વિજેતા થયેલા છે. કાટકડામાં વનરાજભાઈ વિજેતા થયેલા છે. શારદિકામાં નીમુબેન વિજેતા થયેલા છે. નેસવડમાં મનસુખભાઈ ડાભી વિજેતા થયેલા છે. કહાણમાં જીવનભાઈ વિજેતા થયેલા છે. રૂપાવટીમાં ઘનશ્યામભાઈ વિજેતા થયેલા છે. કુંભારિયામાં જાહુબેન વિજેતા થયેલા છે. બોરલામાં શાંતુબેન વિજેતા થયેલા છે. લુસડીમાં દેતુબેન સાદુલભાઈ વિજેતા થયેલા છે. પીકરિયામાં રાઘવભાઈ રણછોડભાઈ અને ચોકવામાં લીલીબેન વિજેતા થયેલ છે.
બિલકુલથી 13 ગામોના પરિણામો જાહેર થયા છે. આપના જણાવ્યા પ્રમાણે વિવિધ ઉમેદવારોના જે વિજેતા થયા છે તેઓના નામ અત્યારે તમે જણાવ્યા છે, તો સ્થાનિકો સાથે જે ટેકેદારોમાં કેવા પ્રકારનો ઉત્સાહનો માહોલ છે તે જાણવાના પ્રયત્ન કરીશું. અબ્બાસજી,
હાલ જે ચૂંટણીના માહોલમાં વિજેતાનો ઉત્સાહ ખૂબ જ સારી રીતે દેખાઈ રહ્યો છે. જેઓ પોતાના ઉમેદવારને ખંભા પર વિજેતા ઉમેદવાર સાથે ઓલું કરી રહ્યા છે, જે તમને દ્રશ્યોમાં બહારથી પણ જોઈ શકો છો. ફોન આવ્યો, ફોન ફોન આવ્યો, ફોન આવ્યો.
માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મહુવા ગ્રામ પંચાયત માટે મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને કેજી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે મતગણતરીની પ્રક્રિયા જે છે તેની શરૂઆત કરવામાં આવી હતી. તો અત્યાર સુધીમાં 13 ગામોનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. મહુવા તાલુકામાં 41 ગ્રામ પંચાયતમાંથી 13 ગામોનું પરિણામ જાહેર થયું હોવાના અહેવાલ હાલ સામે આવ્યા છે. તો પોલીસ દ્વારા પણ પૂરતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો, સાથે સાથે ઉમેદવારોના ટેકેદારો તથા સમર્થકોમાં પણ ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. તો તારીખ 22 જૂનના રોજ યોજાયેલી ગ્રામ પંચાયતોની ચૂંટણી બાદ આજ રોજ તમામ ગ્રામ પંચાયતોની મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જે અંતર્ગત ભરૂચ જિલ્લા ગ્રામ પંચાયતોની ચૂંટણીની મતગણતરીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ ઉમેદવારોના નામ જાહેર થયા છે. આપને જણાવવા માંગીશ કે ભરૂચ ગ્રામ પંચાયત માટે મતગણતરી યોજાઈ હતી, જે અંતર્ગત ઉમરા ખાતે હેતલબેન પટેલ, બંબુસરથી ઉસ્માનભાઈ ગની અને નિકોરા ખાતેથી વૈશાલીબેન વસાવા, જ્યારે જૂના તવરા ખાતેથી જાગૃતિબેન પરમાર વિજેતા ઉમેદવાર તરીકે તેઓના નામ નોંધાયા છે.
આ સાથે જ તેઓના સમર્થકો તથા ટેકેદારોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. વહેલી સવારથી જ મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. તારીખ 22 જૂનના રોજ ગ્રામ પંચાયતોની ચૂંટણીઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત આજ રોજ વહેલી સવારથી જ મતગણતરીની જે પ્રક્રિયા છે તે હાથ ધરાઈ હતી. તો ભરૂચ ગ્રામ પંચાયત માટેની મતગણતરીની પ્રક્રિયાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પેનલોથી વિજેતા ઉમેદવારોના નામની જાહેરાત થઈ ચૂકી છે. વિજેતા ઉમેદવારોના નામ જાહેર થતાની સાથે જ તેમના સમર્થકો તથા ટેકેદારોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આ સાથે સાથે જ ફુલહાર પહેરાવી તેઓનું સ્વાગત અભિવાદન કરવામાં આવી રહ્યું છે. આ મામલે વધુ માહિતી સાથે ફોન લાઈનના માધ્યમથી અમારા સંવાદદાતા વિરલ ગોહિલ જોડાઈ ચૂક્યા છે. વિરલજી, ભરૂચ ગ્રામ પંચાયત માટે મતગણતરીની પ્રક્રિયા યોજાઈ છે, માહિતી આપશો?
આ માહિતીમાં એવું છે કે આપણે બહુ શાંતિપૂર્ણ મતગણતરી થઈ રહી છે. ભરૂચ કેજે પોલિટેકનિક કોલેજમાં ભરૂચ તાલુકાની 17 ગ્રામ પંચાયતની મતગણતરી શાંતિપૂર્ણ ચાલી રહી છે. એમાંથી 8 પંચાયતના સરપંચ વિજેતા ઘોષિત થઈ ગયા છે અને એમને વિજય સરઘસ સાથે ભવ્ય એમના સમર્થકો સાથે ઉત્સાહભેર સરઘસ કાઢી ને એમના ગામે ગયા છે. ને બીજી હાલ પંચાયતોની ઇલેક્શન ચાલુ છે. 17 પૈકી તે 3 પેટા, 1 સમરસ અને 14 પંચાયતની ઇલેક્શનની ગણતરી હાલ ચાલી રહી છે.
જી ચોક્કસ વિરલજી, પોલીસની કેવા પ્રકારની ભૂમિકા રહી છે અને પ્રશાસન દ્વારા કેવા પ્રકારની કામગીરી કરવામાં આવી છે મતગણતરીને લઈને?
પોલીસની ખૂબ સરસ કામગીરી રહી છે, કાયદો વ્યવસ્થા જાળવવામાં આવી છે અને કોઈ પણ જાતનું છમકલું કે કોઈ પણ જાતનું એ થયા વગર કાયદો વ્યવસ્થાનું ધ્યાન આપી અને તંત્ર દ્વારા પણ ખૂબ સરસ કામગીરી ચાલી છે. કોઈને પણ અગવડ ઊભી ના થાય, વ્યવસ્થિત સારી રીતે પંચાયતોના ઇલેક્શનની મતગણતરી થાય અને લોકો ઉત્સાહભેર આ ઉજવણી કરે.
જે ચોક્કસ વિરલજી, આગળ જાણવા માંગીશ કે જે વિજેતા ઉમેદવારો છે તેમના ટેકેદારો અને સમર્થકોમાં કેવા પ્રકારની ઉત્તેજના સાથે સાથે કેવા ઉત્સાહનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે?
જી, એમના ટેકેદારો ખૂબ જ ઉત્સાહપૂર્વક ફૂલહાર લઈ, મીઠાઈઓ લઈ અને વિજય સરઘસમાં ખૂબ ઉત્સાહભેર, ઉર્જાભેર આનંદ માણી રહ્યા હતા.
જી વિરલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તારીખ 22 જૂનના રોજ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી, જે બાદ આજ રોજ તમામ ગ્રામ પંચાયતોની ચૂંટણી અંતર્ગત મતગણતરીનું આયોજન કરવામાં આવ્યું છે. જણાવવા માંગીશ કે પોલિટેકનિક કોલેજ ખાતે ભરૂચ ગ્રામ પંચાયત માટેની મતગણતરી યોજવામાં આવી હતી, જે બાદ વિજેતા ઉમેદવારોના નામની ઘોષણા કરવામાં આવી છે. હાલમાં ઉમરા ખાતેથી હેતલબેન પટેલ, બંબુસર ખાતેથી ઉસ્માનભાઈ ગની, નિકોરા ખાતેથી વૈશાલીબેન વસાવા તો જૂના તવરા ખાતેથી જાગૃતિબેન પરમાર દ્વારા પોતાની જીત નોંધાવવામાં આવી છે. આ સાથે જ વિજેતા ઉમેદવારોના સમર્થકો તથા ટેકેદારોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે અને ફૂલહાર દ્વારા તેઓના વિજેતા ઉમેદવારનું સ્વાગત અભિવાદન કરવામાં આવી રહ્યું છે. સમાચારોમાં સમય થયો છે બ્રેકનો, લઈશું એક બ્રેક.
आज मेरा रिजल्ट आने वाला है। अम्मी कहती थी उन्होंने पढ़ाई नहीं की क्योंकि उनके बचपन में उन्हें बहुत दूर तक पानी भरने जाना पड़ता था, मगर मैंने तो बचपन से ही घर में नल देखा है और मैं तो रोज स्कूल जाती हूँ। अम्मी, मैं फर्स्ट आई हूँ।
इस भारत ने बचपन से ही सुरक्षित घर परिवार देखा है। यही बेटियां बनेंगी विकसित भारत की कप्तान।